હરેશજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો નવરાત્રી પહેલા નવરાત્રીના પહેલા જ દિવસે શેરબજાર ઓલ ટાઈમ હાઈ પર જોવા મળ્યું છે. સેન્સેક્સ પહેલીવાર પંચોતેર હજારને પાર જોવા મળ્યું. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો એક તરફ અત્યારે ક્ષત્રિય સમાજ જે અત્યારે વિરોધ કરી રહ્યું છે, તેવામાં રાજવી માંધતાસિંહ આજે ક્ષત્રિય આંદોલનને લઈને પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરશે. અત્યાર સુધી રાજવી માંધાતાસિંહ આંદોલનની દૂર રહ્યા હતા, ત્યારે આજે તેમના દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે.
ઉત્કર્ષના કામો સમાજ માટે કરવાના છે એ પણ આપણે ન ભૂલવું જોઈએ ને સાથે મળીને કાંઈક નિરાકરણ કાઢી શકાય એ ચોક્કસ આપણે એ દિશામાં વિચારવું જોઈએ.
બાપુ બાપુ બાપુ, જે કોર કમિટી છે, જે ક્ષત્રિય સમાજના સામાજિક જે સંસ્થાઓ છે બાણું, એને હવે એવી વાત કરી છે કે અમે સરકાર સાથે કોઈ વાટાઘાટ નહીં કરી, અમારી એક જ માંગ છે. આપ અપીલ કરશો કે એ સરકાર સાથે વાટાઘાટ કરવા માટે આગળ આવે?
હું ચોક્કસ એ અપીલ કરીશ, કેમ કે આપ વિચારો કે કોઈ પણ બે પક્ષ હોય કે કોઈ પણ બે પાર્ટીઝ હોય, એની અંદર વાતચીતનો દોર કે સંવાદનો દોર ત્યારે ચાલુ રાખી શકીએ જ્યારે એક પ્રકારનો ટુ વે ઇન્ટરેક્શન થતું હોય. તો એ ટુ વે ઇન્ટરેક્શન, એ ટુ વે કોમ્યુનિકેશન આપણે ક્યારેય પણ બંધ ન કરવું જોઈએ અને એ સંવાદ ચાલુ રાખવો જોઈએ એવું મારું માનવું છે.
ઠાકોર સાહેબ,
આપ માધ્યમ બનશો સંવાદના?
બાપુ, આપના વક્તવ્યમાં આપણે કહ્યું,
ઠાકોર સાહેબ, મહારાણી પ્રીતિ દેવી ઓફ કચ્છ, એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે આજે સવારે અને એમણે આનો વિરોધ કર્યો છે. ભાવનગર રોયલ ફેમિલીએ વિરોધ કર્યો છે. મોટાભાગના રોયલ ફેમિલીઝ હવે આ દિશામાં જવા નથી માંગતા. શું આ હવે ઈ સ્ટેજ ઉપર આવી ગયું છે કે ક્ષત્રિયો ડિવાઈડ થઈ રહ્યા છે આ મુદ્દે?
કોઈ પણ અપમાનજનક શબ્દ, કોઈ પણ ડેરોગેટરી રિમાર્ક્સ, અનકોન્સ્ટિટ્યુશનલ વર્ડ્સ, એની હું ઘોર નિંદા કરું છું, એને હું વખોડું છું. એટલે જે આ વસ્તુ છે, આ ઘટનામાંથી મને લાગે છે કે આપણે મોટામાં મોટો અનુભવ જે આપણા બધાને મળી રહ્યો છે એ કે જાહેર જીવનમાં પડેલા કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સમાજ માટે આવી ટિપ્પણી ન કરવી જોઈએ. એ મને લાગે છે કે આ મોટામાં મોટી શીખ આપણા બધાની છે.
બાપુ, આપના વક્તવ્યમાં આપણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજના બહેનો જ્યારે બહાર નથી નીકળતા, પુરુષો શાક બકાલું લેવા જતા હોય છે, ત્યારે આજે બહેનોને એની સંવેદનશીલતાને કેટલી ઠેસ પહોંચી હશે, શું કેવું છે એના ઉપર?
બાપુ, ગઈકાલે એક સંસ્થાના બાપુ એક
જ્યારે આજે બહેનો દીકરીઓને બહાર નીકળવું પડ્યું છે, આને આપ કઈ રીતના જોયું?
બહેનો દીકરીઓને જે ઠોસ પહોંચી છે એનું દુઃખ હું ક્ષણ પ્રતિ ક્ષણ એ અનુભવી શકું છું અને મારા દીકરીઓ અને બહેનોને કંઈક પ્રકારની સાંત્વના મળે એ તરફ હંમેશા અમને વિચારવાનું રહ્યું.
એવો પણ સૂર વ્યક્ત કરવામાં આવ્યો છે, એક એવો પણ સૂર વ્યક્ત કરવામાં આવ્યો છે કે જે આ પહેલાની જ્યારે સરકાર બે હજાર સત્તરથી બાવીસ એ દરમિયાન રાજ્ય સરકારમાં ક્ષત્રિય સમાજના ત્રણ ત્રણ મંત્રીઓ હતા અને ખૂબ જ સારું પ્રતિનિધિત્વ.
બાપુ, સમા અત્યારે પાટીદાર સમાજના એક
આ વખતે એક પણ પ્રતિનિધિ મોટા પ્રતિનિધિ નથી અથવા તો પહેલા કરતા ઓછું વર્ચસ્વ, જેના કારણે પણ ક્ષત્રિય સમાજની અંદર ક્યાંક રોષ છે.
મારો વ્યક્તિગત અભિપ્રાય આપની સમક્ષ વ્યક્ત કરું છું કે સમાજના ઉત્કર્ષમાં જે પણ વ્યક્તિ ભેખ ધારણ કરે, જેમ કે હું ક્ષત્રિય સમાજના ઉત્કર્ષ માટે સમર્પિત છું અને ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજોને સાથે રાખીને એ એક એકતા અને અખંડતા રહે એ અમારો રાજધર્મ છે, એ પરંપરા છે, એ પરંપરાનો હું હું ઉત્તરદાયી છું. તો એ એ સંજોગોની અંદર મારો માત્ર ને માત્ર ધ્યેય એ અત્યારે ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ઉત્કર્ષ માટેનો હોય, એટલે ટિકિટ મળે ન મળે એ એ એ પ્રશ્નની અંદર કે ક્ષત્રિય સમાજને ટિકિટ મળી છે કે નથી મળી છે એમાં હું પડવા જ નથી માગતો.
બાપુ, રૂપાલા સાહેબનું જે નિવેદન હતું, આપે કહ્યું સમાજને ઠેસ પહોંચી છે, તમને પણ ઠેસ પહોંચી છે. આપે કહ્યું કે રૂપાલા સાહેબે માફી માંગી લીધી છે. હવે ઠાકોર સાહેબની કયા પ્રકારની લાગણી છે? તમે વ્યક્તિગત રીતે એમને માફ કરો છો કે કેમ?
અત્યારના કોઈ પણ જ્ઞાતિ, સમાજ, વ્યક્તિ કે વિચારભેદથી પર ઉઠીને આપણે રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ એ આ સમયની માંગ છે. ત્યારે મેં કરબદ્ધ રીતે હું અત્યારના પણ ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક નિરાકરણ નીકળે એના માટેની સહૃદય અપીલ કરું છું.
બાપુ, ગઈકાલે એક વ્યક્તિએ એવું નિવેદન આપ્યું કે પાંચ પચીસ હજાર મતથી ગુજરાતમાં ફેર નથી પડતો, આને કઈ રીતે તમે જુઓ છો?
બીજા લોકો કશું આ માટે માટે કહે એ મારા માટે અત્યારના મહત્વનું નથી. હું અત્યારના માત્ર કેન્દ્રમાંના કેન્દ્રમાં મારો સમાજ છે, મારો સમાજ હેરાન ન થાય એ મને જોવાનું છે, મારા દીકરીઓને બહેનોને સાંત્વના મળી જાય એ મારો ધ્યેય છે.
ઠાકોર સાહેબ.
સંવાદના માધ્યમ બનશો આપ?
ચોક્કસ બનીશ. આજે આજે ક્ષત્રિય સમાજ જો એમ કહેશે તો ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે હું ચોક્કસ માધ્યમ બનીશ.
બાપુ, તમે હમણાં જેમ વાત કરી છે કે રાજધર્મ નિભાવો છો, રાજધર્મમાં કાલે સાત રાજવીઓના લેટરમાં એવું લખાણું છે કે બેન દીકરીની ટીકા ટિપ્પણી કરનાર ક્યારે પણ ક્ષમાને પાત્ર નથી હોતો. આપ આ બાબતે શું કહેશો?
મેં આપને કીધું કે એક રાજવી એ બીજા રાજવીનો હંમેશા આદર કરતો હોય છે.
ના, રાજ આપ રાજધર્મની વાત કરો છો કે રાજધર્મ આમ કે છે, રાજધર્મમાં તો લખ્યું છે કે બેન દીકરીની ટીકા કરનાર ક્ષમાને પાત્ર નથી. તો આપ માનો છો કે રૂપાલાએ ટીકા કરી છે કે નથી કરી?
આજે આજે શબ્દો જે શ્રી પરસોત્તમભાઈએ ઉચ્ચાર્યા એને હું વખોડું છું. એ તો મેં આપને પહેલાં જ કીધું છે કે આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ જે વાસ્તવિકતાથી સાવ વિરુદ્ધમાં હોય, જે ઇતિહાસથી વિરુદ્ધમાં હોય, એ કોઈ પણ સમાજ માટેનું ઉચ્ચારણ ન થવું જોઈએ. એ આપણા મોટામાં મોટી આપણા બધા માટેની જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓની શીખ છે.
બાપુ, તમે હમણાં જેમ કીધું કે સમાજ એક થયો છે, તમને ખૂબ જ ખુશી છે, ત્યારે આ ભેગા થયેલા સમાજની જે લાગણી અને માંગણી છે તેને તમે ન્યાય અપાવશો?
ઠાકોર સાહેબ, આપને
હું ચોક્કસ એક માધ્યમ માટે હું હંમેશ ક્ષત્રિય સમાજ માટે તૈયાર છું. આજે કોઈ પણ આજે સંવાદ માટે ક્યાંય
પણ સ્પષ્ટ એક જ સ્પષ્ટ એક જ વાત છે કે ટિકિટ રદ થવી જોઈએ, આવી રજૂઆત કરશો તમે?
આજે આપણે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરતી સંકલન સમિતિ, એની સાથે જો ક્ષત્રિય સમાજ એ સંકલન સમિતિને કોઈ પણ ઓપ્શન્સ લેવા માગતી હોય અને કાંઈ પણ કહેવાને સરકાર સામે પાસે કાંઈ પણ વાત કરવા માગતી હોય, એનું માધ્યમ બનવા માટે હું હંમેશા તત્પર હોઉં.
ઠાકોર સાહેબ, અગેઇન રિક્વેસ્ટ રિસ્પેક્ટ સાથે આપને પૂછવી રહ્યો છું, આપ સરસ્વતીના સાધક હોય તેમ વાત કરી રહ્યા છો. સીધીને સિમ્પલ વાત છે, આપ પરસોત્તમભાઈ રૂપાલાને માફ કરી રહ્યા છો કે કેમ? અમારે સીધો જ જવાબ જોઈએ છે.
ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટીને આ બાબતેની મેં જે અપીલ કરી છે અને સંકલન સમિતિ પણ એ પાર્ટી સાથે બેઠક કરે અને સંવાદનો દોર ક્યારેય પણ આપણે બંધ ન કરવો જોઈએ, એ મારું ચુસ્ત મંતવ્ય છે. Thank you.
માંધાતાસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે જાહેર જીવનમાં પડેલા કોઈ પણ વ્યક્તિએ આવી સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ. સાથે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે માધ્યમ બનવા પણ તેઓ તૈયાર છે. તો સાથે આપણે રાષ્ટ્રહિતનું પણ વિચારવું જોઈએ. રાષ્ટ્રહિતની ભાવના સાથે અહીંયા માંધાતાસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રનો વિચાર આ સમયમાં કરવો જોઈએ, ક્ષત્રિય સમાજનો ઉત્કર્ષ જ મારો ધ્યેય છે. તો આંદોલનને લઈને પોતાનું સ્ટેન્ડ તેઓ અત્યારે ક્લિયર કર્યું છે. અત્યાર સુધી રાજવી માંધાતાસિંહ આંદોલનથી દૂર રહ્યા હતા, પરંતુ અત્યારે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે જાહેર જીવનમાં પડેલા કોઈ પણ વ્યક્તિએ આવી સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ. સાથે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે તેઓ માધ્યમ બનવા પણ તૈયાર છે. તો બિલકુલ રાજવી માંધાતાસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજનો ઉત્કર્ષ જ મારો ધ્યેય છે. તો સાથે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે તેઓ માધ્યમ બનવા પણ તૈયાર છે. તો જાહેર જીવનમાં પડેલા કોઈ પણ વ્યક્તિ આવું સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ, તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે. તો સાથે આ જે અત્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે, આ વિરોધ મામલે પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનો ઉત્કર્ષ જ મારો ધ્યેય છે. ક્ષત્રિય સમાજ સાથે ઘણા એવા સમાજ છે કે જે જોડાયેલા છે, તેમનો તમામનો ઉત્કર્ષ જ મારો ધ્યેય રહેલો છે. તો આ જે સમસ્યા છે, આ સમસ્યા જે રાષ્ટ્ર ઉપર અસર કરી રહી છે, તો રાષ્ટ્ર વિશે વિચારવું જોઈએ. તો અત્યારે જે વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે, આ વિરોધની માહોલ વચ્ચે રાજવી માંધાતાસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણે રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ. તો રાષ્ટ્રહિતની ભાવના સાથે તેમણે પોતાનું સ્ટેન્ડ અહીંયા ક્લિયર કર્યું છે. ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે તેઓ માધ્યમ બનવા પણ તૈયાર છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, બીજી તરફ જાહેર જીવનમાં પડેલા કોઈ પણ વ્યક્તિ આવી સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ. રાજવી માંધાતાસિંહ દ્વારા આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. તો હાલ અત્યારે જે પ્રમાણે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, તેવામાં રાજવી માંધાતાસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજનો ઉત્કર્ષ જ મારો ધ્યેય છે. આપણે રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ, રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારના નિર્ણય લેવા જોઈએ. તો ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે માધ્યમ બનવા પણ તેઓ તૈયાર છે. તો માંધાતાસિંહ દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના સાત રાજ્યોએ આંદોલનને આ સમર્થન આપ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજનો ઉત્કર્ષ જ મારો ધ્યેય છે. આપણે રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ. ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે માધ્યમ બનવા પણ તેઓ તૈયાર છે.
સમગ્ર મામલા ઉપર શુભમ ભટ્ટ આપણા જોડે લાઈવ જોડાયા છે.
તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજવી માંધાતા સિંહનું આ નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય આંદોલનને લઈને પોતાનો સ્ટેન્ડ તેમના દ્વારા ક્લિયર કરવામાં આવ્યું છે.
હા, કરાવી દઈએ કરાવી દઈએ એક જ મિનિટ.
તો જે પ્રમાણે રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, જેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. તો અત્યારે સમગ્ર અત્યારે જે વિગતવાર જોઈએ તો ક્ષત્રિય સમાજ એક તરફ વિરોધ નોંધાવી રહ્યો છે, તો બીજી તરફ રાજવી માંધાતા સિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આ વિગતવાર માહિતી આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, જણાવશો જે પ્રમાણે ક્ષત્રિય સમાજમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ રાજવી માંધાતા સિંહ દ્વારા આ નિવેદન આપવામાં આવી રહ્યા છે, શું છે આની માહિતી?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ લઈ અને પરસોત્તમ રૂપાલાના જે નિવેદન છે, નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. અનેક બેઠકો બાદ પણ હજુ આ વિરોધ છે તે ડામવાનું નામ નથી લઈ રહ્યું. ત્યાં તમામની વચ્ચે રાજકોટના રાજવી માંધાતા સિંહ છે તેમના દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. મહત્વનું છે કે આ પત્રકાર પરિષદની અંદર માંધાતા માંધાતા દ્વારા છે તે સ્પષ્ટપણે જે કહી શકાય કે ક્ષત્રિય આગેવાનો છે, જે ક્ષત્રિય સમાજની માંગ છે તેને સમર્થન કરવામાં આવ્યું હતું. પરંતુ બીજી તરફ તેમણે એ પણ કહ્યું હતું કે કોઈ વ્યક્તિ માફી માગે છે તો તેમને માફ કરવા જોઈએ. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે રાજવી પરિવાર છે રાજકોટનો તે આ મુદ્દો છે કે આજે ભારેલો અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે તેને શાંત પાડવા માટેના પ્રયાસો છે તે કરતા હોય છે. ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવી કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો અને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો, ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે રસ્તાઓ ઉપર ઉતરી અને વિરોધ પોતાનો નોંધાવી રહ્યા છે. ત્યારે માંધાતાસિંહે એ પણ પોતાનું જે છે તે નિવેદન આપ્યું હતું. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની મહિલાઓ જ્યારે રસ્તાઓ ઉપર આવે છે એટલે ચોક્કસથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તેમણે કહી શકાય કે માંધાતાસિંહ દ્વારા પણ પરસોત્તમ રૂપાલાને જે તે સમયે છે તે રજૂઆત કરી હતી અને રજૂઆતના પગલે પરસોત્તમ રૂપાલાએ વિડીયો બનાવી અને સમાજની માફી માગી હતી. પરંતુ હજુ પણ આ ક્યાંક ને ક્યાંક આ મુદ્દો છે કે આ સમગ્ર મામલો છે તે ઠંડો પડવાનું નામ નથી રહ્યો. બીજી તરફ જે માંધાતાસિંહ છે તેના પર પ્રયાસો એ છે કે તેમનો સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ છે આ તે અને પરસોત્તમ રૂપાલા વચ્ચે ચાલી રહેલો જે આ વિગ્રહ છે આ તેનો સુખદ અંત આવે તે તે માટેના પ્રયાસો છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સમાજના જે જે લોકો છે તેને કોઈ નુકસાની ના પહોંચે, તેમને કોઈ તકલીફ ના પહોંચે તે માટેના પ્રયાસો પણ છે તે માંધાતાસિંહ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને તેમણે સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટી, પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહ્યું છે કે રાષ્ટ્રીય હિતમાં નિર્ણય કરવામાં આવે. ચોક્કસથી ક્યાંક ને ક્યાંક તેમણે એ પણ કહ્યું છે કે રાષ્ટ્રીય હિતમાં અને સમાજને કોઈ અન્ય સમાજ સાથે તમામ દેશના તમામ સમાજને કોઈ નુકસાની ના થાય તે માટે તે પ્રકારનો નિર્ણય કરવો જોઈએ. એટલે ચોક્કસથી માંધાતાસિંહનું કેવું એવું પણ જે કહી શકાય કે આવી રહ્યું સામે આવી રહ્યું છે કે આ તમામ જે વિવાદ છે તેનો સુખદ અંત આવે, કોઈ પણ પ્રકારનો આગામી સમયની અંદર વધારે કોઈ સમાજ કહી શકાય કે વિરોધ સામે ના આવે, સ્પષ્ટપણે બેઠક કરી અને જે છે તે આ વિરોધ નહીં પરંતુ ચર્ચા કરીને આ તમામ વિવાદ છે તેનો અંત આવે તેવી જે છે તે માંગ કહી શકાય કે તેવી રજૂઆત છે તે રાજકોટના રાજવી પરિવાર દ્વારા હાલ કરવામાં આવી છે. જી,
અને તેમના દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે, ત્યારે તેમણે આજે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તો તેમના સમર્થનમાં કોઈ નિવેદન આપ્યું છે કાં તો ક્ષત્રિય સમાજને સંદેશો આપતો કોઈ એવું નિવેદન તેમનું સામે આવ્યું છે?
ચોક્કસ જે રીતના સમગ્ર ક્ષત્રિય સમાજમાં વિરોધ છે તે ચાલી રહ્યો છે. વિરોધની વચ્ચે તેમણે સ્પષ્ટ રીતના નહીં પરંતુ કહી શકાય કે તેમની વાણીથી, એટલે કે તેમણે સમર્થન આપ્યું હોય તે પ્રકારનું સ્ટેટમેન્ટ તેણે આપ્યું છે કે કે ક્ષત્રિય સમાજમાં જે વિરોધ ચાલી રહ્યો છે, જે ક્ષત્રિય સમાજને લાગણી જે દુભાણી છે, આ લાગણીને લઈ મને પણ છે તે દુઃખ છે. અને ખાસ કરીને તેમણે એમ પણ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની મહિલાઓ જ્યારે પોતાનો વિરોધ સાથે રસ્તા ઉપર ઉતરી રહી છે, એટલે ચોક્કસથી મને આ મહિલાઓ જે રીતના રસ્તાઓ ઉપર ઉતરી છે આ વિરોધને લઈ અને મને પણ ક્યાંક ને ક્યાંક દુઃખ છે. ત્યારે આ તમામ મામલે ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીને એણે સ્પષ્ટપણે સંદેશો આપ્યો છે કે આ વિવાદ છે તેનો સુખદ અંત આવે, કોઈ પણ વિરોધ કે વિવાદ નહીં પરંતુ ચર્ચા, વન ટુ વન સામે બેસીને ચર્ચા કરી અને આ આખો જે વિવાદ છે તેનો અંત આવે તેવી પણ તેને લાગણી છે આ તે વ્યક્ત કરી હતી. જી,
તો અત્યાર સુધી જે પ્રમાણે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો, હજુ પણ બેઠકો યોજાઈ રહી છે, ત્યારે ક્ષત્રિય સમાજનું એક તરફ આંદોલન જોવા મળી રહ્યું છે, બેઠકો જોવા મળી રહી છે, ત્યારે રાજવી માંધાતાસિંહ દ્વારા જ્યારે નિવેદન આપવામાં આવી રહ્યા છે, અત્યાર સુધી તેઓ આંદોલનથી પણ દૂર જોવા મળ્યા હતા, પરંતુ આજે તેમના દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે કે રાષ્ટ્રહિતનું વિચારવું જોઈએ, તેઓ વાટાઘાટો કરવા માટે પણ તૈયાર છે, તો આની કેટલી અસર વર્તાશે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં તો રાજકોટના રાજવી પરિવાર માંધાતા છે, એટલે કે સમાજમાં એક જે છે તે પોતાની જે છે તે એક લીડરશીપ છે તે ધરાવી રહ્યા છે. સાથે સાથે તે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે મ્યુઝિયમ બની રહ્યું છે કે સમગ્ર દેશના રાજવી પરિવારોનો ઇતિહાસ જેમાં સાચવવામાં આવે, આ મ્યુઝિયમ કમિટીના પણ તેઓ જે છે તે સભ્ય છે. એટલે ચોક્કસથી તેમનું જે નિવેદન છે આ નિવેદનને ક્ષત્રિય સમાજ છે તે શાંત મને સાંભળશે અને ચોક્કસથી આ નિવેદન અને તેમની જે અપીલ છે આ અપીલને પણ તેઓ જે છે તે આગામી સમયની અંદર ગહનતાપૂર્વક ચર્ચા કરી અને આ નિવેદન મુદ્દે જે છે વિચારણા કરે તેવી શક્યતાઓ પણ છે તે હાલ સેવાઈ રહી છે. જી.
માહિતી આપવા બદલ આપનો આભાર. તો એક તરફ રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે, તેવામાં બીજી તરફ અત્યારે રાજકોટથી રાજવી પરિવારના માંધાતા.